સુરતમાં બુટલેગરો પોલીસની રોકટોક વગર બેફામ રીતે દારૂનું વેચાણ કરી રહ્યા હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. માત્ર ત્રણ દિવસમાં બે જનતા રેડ થતા પોલીસની કામગીરી પર સવાલો ઊભા થયા છે. ત્રેવીસ ડિસેમ્બરે ભેસ્તાન વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવી હતી. ભગવતીનગર વિસ્તારમાં પણ દારૂના અડ્ડા પર જનતા રેડ થઈ હતી. આ દરમિયાન જનતા રેડ કરનારે પોલીસ કર્મચારી દ્વારા ચોરીનો ગુનો દાખલ કરવાની ધમકી આપ્યાનો આક્ષેપો થયા હતા. આ ઘટના બાદ પચીસ ડિસેમ્બરે પાલ પોલીસ સ્ટેશન હદમાં ફરી એક વખત જનતા રેડ થઈ હતી. સ્થાનિક લોકોએ દારૂના અડ્ડાથી ત્રાહિમામ પોકારી પોતે જ કાર્યવાહી કરી. મહાદેવ ફળિયામાં મહિલાઓ દ્વારા દારૂના અડ્ડા પર રેડ કરવામાં આવી હતી, જ્યાંથી મોટી માત્રામાં દેશી દારૂનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જનતા રેડ બાદ બુટલેગર યજ્ઞેશની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ખુલ્યું છે કે આ બુટલેગર સામે અગાઉથી જ લગભગ ત્રણસો ત્રીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. આ વચ્ચે એકત્રીસ ડિસેમ્બર પહેલા મહિધરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડાનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં વસ્તા દેવડી રોડનો હોવાનું કહેવાય છે, જેમાં બુટલેગર બેફામપણે વિદેશી દારૂનું વેચાણ કરતો નજરે પડે છે. વિડીયોમાં દારૂ લેવા આવનારે ત્યાં જ દારૂ પીવાની સુવિધા આપવામાં આવતી હોવાનું પણ સ્પષ્ટ દેખાય છે. દારૂબંધીના કડક કાયદા હોવા છતાં પણ એક પછી એક કિસ્સાઓ સામે આવતા સુરત પોલીસની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે.